મારું નામ ધર્મેશ ભરાડ છે, આ વિસ્તારમાં જ રહું છું. પોઝિટિવ ચેકિંગ છે. અત્યારે તો એવું લાગે છે કે કંઈક પગલાં ભરાશે આ વિશે. બાકી અહીંની સ્થિતિમાં તો તમને કીધું કે અમુક જગ્યાએ પરવાનગી મળી જાય છે લઘુમતી બહુમતી, બહુમતી લઘુમતી, જે ન થવું જોઈએ. બાકી અત્યારે તો પોઝિટિવિટી લાગે છે.
આપના દ્વારા શું રજૂઆત છે, શું હકીકત?
ના, વિજયભાઈ રૂપાણી સાહેબના કહેવાથી આ મીરાણી સાહેબ, અતુલ પંડિત સાહેબના જે એમના પ્રયાસો છે તે પ્રમાણે કડક કાયદાનું પાલન થવું જોઈએ, જેથી કરીને અશાંતધારાનો મિનિંગ જે છે એ જળવાઈ રહે.
ઉલ્લંઘનો થઈ રહ્યા છે ખરા, એવું કઈ ધ્યાને આવ્યું છે આપને?
શું કહો છો?
ઉલ્લંઘનો થઈ રહ્યા છે કઈ?
હા, અમુક બાબતમાં થાય છે.
અમુક બાબતમાં શું બાબતો હોય?
હા, એ અગાઉ થઈ ગયા છે. જે
જેના
આપના તરફથી
અત્યારે
કારણે રહેવાસીઓને કયા પ્રકારની તકલીફ પડે છે? શું
રહેવાસીમાં કાંઈ તકલીફ નથી. અમારે જૂના બધા જે ભાઈચારાથી તે રહે જ છીએ, અમે તકલીફમાં કાંઈ નથી. પણ જે નવા આવે છે એમાં અમુક ન્યુસન્સ હોય છે, જે અમે કલેક્ટર સાહેબને રજૂઆતમાં લેખિતમાં જાણ કરી છે, જે અમારા ન્યુસન્સ છે કે ભાઈ આ રીતે કઈ રીતે પરવાનગી મળે છે એમ, બરાબર ને?
શું આપે રજૂઆત શું કરી?
મેઇન તકલીફ તો આ જ છે, પરવાનગી મળી કેમ જાય છે. જેમ આગળ મેં કીધું કે આમાં કોનો શું વાંક છે એ આપણને કાંઈ ખબર નથી પડતી. બાકી પરવાનગી મળી જાય છે એ 100%ની વાત.
આપની શું માંગ છે?
ચુસ્તપણે પાલન થવું જોઈએ. માંગમાં તો દરેક નાગરિકને એક જ માંગ હોય, ચુસ્તપણે પાલન થવું જોઈએ.
ઓકે.